લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ગરમાવો પણ ટોચ પર ઉપર પહોંચ્યો છે. રાજકોટ ભાજપ કાર્યાલયને તાળા મારવા પડ્યાની માહિતી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. તે અંગે ભાજપના નેતા રાજુ ધ્રુવ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમણે કહ્યું કે કાર્યાલયના જે ભાગમાં કિંમતી સામાન અને ગાડીઓ રાખવામાં આવે છે ત્યાં રસ્તો બંધ જ રાખવામાં આવે છે. કાર્યાલય બંધ હોવાની વાત ગેરસમજ અને અફવા છે. કાર્યાલયનો પાછળનો ભાગ જે હંમેશા બંધ જ રહેતો હોય છે.
એટલે કાર્યાલય બંધ હોવાની કોઈ વાતમાં તથ્ય નથી. કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયની અંદર અમારા ચેતનભાઈ અને શક્તિવેલભાઈ એ હંમેશા ઉપસ્થિત જ હોય છે. શક્તિવેલ જે રીતે નરહરિભાઈ અમારા કમલમ કાર્યાલય ઉપસ્થિત હોય એ જ રીતે શક્તિવેલભાઈ અહીંયા છે. એટલે એક આપના માધ્યમથી હું જે કોઈ મિત્રોના મનમાં ગેરસમજણો થઈ હોય એમને હું જણાવવા માંગીશ, કાર્યાલય વિરામ સમય જમવાનો અડધા પોણા એક કલાક પૂરતો જ કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયનો જે ભાગ અમે ઉપયોગ નથી કરતા એ ભાગ દેખાડવામાં આવ્યો, એના લીધે આ ગેરસમજણ પ્રવર્તી છે. અને મને લાગે છે કે આ બધા મિત્રો મારી સાથે સંમત છે અને આપણે આ ગેરસમજણને દૂર કરીએ.